નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
નરસંડા અને પાદરાના વડુ ખાતેના બે પેટ્રોલ પંપમાં ભાગીદાર ન હોવાની ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે વાતચીત દરમિયાન માહિતી આપી હતી. છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચાને એરણે રહેલા યજ્ઞેશ શાસ્ત્રી જાણે કોઈના રાજકીય ઇશારે પૂર્વ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ અને ડેપ્યુટી મેયર ચિરાગ બારોટની રાજકીય કારકિર્દી ખતમ કરવાનો હાથો બની રહ્યા છે. ત્યારે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે શહેરના અનેક વર્તમાનપત્રમાં આવેલા નરસંડા અને પાદરાના વડુના બે પેટ્રોલ પંપમાં ભાગીદાર ન હોવાનું જણાવ્યું હતું અને 3 માર્ચ 2025માં પાદરાના વડુ પેટ્રોલ પંપમાંથી અને નડિયાદના નરસંડાના પેટ્રોલ પંપમાંથી 30/12/2024ના રોજ ભાગીદારી કરારમાંથી છૂટો થયો હોવાનું તેમજ આ બાબતે પોલીસ સમક્ષ નિવેદન સમયે પુરાવા આપ્યા હોવાનું વાતચીત દરમિયાન આ માહિતી આપી હતી.
આ પાદરા અને નરસંડાનું પેટ્રોલ પંપોનું શું કહેવું છે આપનું?
આજના સમાચાર પત્રમાં જે અમારી વિરુદ્ધમાં સમાચાર છાપવામાં આવ્યા છે, જેમાં અમારી કન્સર્ન પણ નથી લીધી, અમને પૂછવામાં પણ નથી આવ્યું. આ બંને પેટ્રોલ પંપમાં અમે કોઈ માલિક નથી કે અમારો કોઈ લાગભાગ નથી. જે તે સમયે અમે આમાં સમજૂતી કરાર કરેલા બંને પંપમાં, જે યજ્ઞેશ શાસ્ત્રીએ અમારી જોડે ગેરરીતિ કરી છે અને એ પકડાઈ ગઈ, એના લીધે અમે આ બંને જગ્યાએથી છૂટા થઈ ગયા છે. નરસંડાના પંપમાં 30/12/2024એ ડિસેમ્બર મહિનામાં અમે જે કરાર કરેલો એમાંથી છૂટા થવાનો સમજૂતી કરાર રદ કર્યો છે અમે, જે મારી પાસે આ કોપી છે, જેમાં યજ્ઞેશભાઈ શાસ્ત્રી પણ ખુદ આ કરારમાં છૂટા થયા છે, એમણે રાજી ખુશી સહી કરી છે. એટલે આજની તારીખમાં નરસંડા પંપમાં કોઈ અમે માલિક નથી અને કોઈ અમારો હક નથી. વડુનો જે પંપ છે પાદરા, એમાં પણ જે અત્યારે માલિક છે એમણે માર્ચ મહિનામાં કંપનીની અંદર અરજી આપી દીધી છે કે ભાઈ અમારે આ જે અમે કરાર કર્યો હતો એ રદ કરવાનો, અમારા ડિસ્પ્યુટ છે, એટલે અમે આમાં જોડે રહેવા માગતા નથી. એટલે બેમાંથી એક પણ પંપમાં અમે માલિક નથી કે ભાગીદાર નથી, એટલે આ સમાચાર ખોટા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.